હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય, કો ફાઉન્ડર, ટીમા Award, the Ideal Man Awards, જે આપવામાં આવે છે દર વર્ષે વિશ્વ પુરુષ દિવસે, ઇન્ટરનેશનલ મેન્સ ડેના દિવસે. 19 નવેમ્બરે મેન્સ ડે ઉજવાય છે અને હેલો ગુજરાત તેમજ હાર્ટ ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓના સહયોગથી દર વર્ષે the ideal main awards એટલે કે ટીમા એવોર્ડ્સનું આયોજન કરવામાં આવે છે અને આ એવોર્ડ્સ એ પુરુષોને આપવામાં આવે છે કે જે હી ફોર શી નો કોન્સેપ્ટ અપનાવે છે, સમાજમાં મહિલાઓ પ્રત્યે આદર ધરાવે છે અને એક લિંગ નિરપેક્ષ સમાજ માટે કામ કરે છે, સમાજમાં મહિલાઓને મદદ કરે છે, એમને ઉચિત તક આપે છે અથવા કોઈને કોઈ પ્રકારે સ્ત્રીઓની સમાનતા માટે કામ કરે છે. આજે આવા 11 પુરુષોનું અમદાવાદમાં સન્માન કરવામાં આવ્યું અને દરેક 11 પુરુષો અવોર્ડીઝ જે છે ટીમા એવોર્ડના, એ પોતપોતાના ક્ષેત્રોમાં જેન્ડર ઇક્વાલિટી માટે ઘણું સારું કામ કરી રહ્યા છે. અને આ પ્રસંગે પદ્મશ્રી રીમા નાણાવટી વિશેષ ઉપસ્થિત રહ્યા કે જેઓ સેવા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી છે અને આ ઉપરાંત મીડિયાના મિત્રો તેમજ અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં ટીમા એવોર્ડ્સનું આજે અમદાવાદમાં લો ગાર્ડન ખાતે ગજ્જર હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું.